આજ રોજ અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સમગ્ર દેશમાં ઉજવાઈ રહ્યો છે, ત્યારે તળાજામાં ઘણા લોકો દ્વારા પોતાના ધંધાની ફ્રીમાં સેવા આપી રહ્યા છે. જેવા કે તળાજામાં આવેલ આરામગૃહ પાસે આજે સવારથી જ શક્તિ ચા સેન્ટર ઉપર એકદમ ફ્રીમાં ચા પાણીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેવી જ રીતે તળાજામાં આવેલ ગોરી રોડ ઉપર અને માયા પેટ્રોલ પંપની બાજુમાં વિક્રમ પેન્ટરની જ બંને દુકાને તારીખ વીસ અને એકવીસ એમ બે દિવસ ભગવાન રામના નામ લખેલા સ્ટીકર એકદમ ફ્રીમાં લગાડી આપવામાં આવ્યા હતા.
બોલો. આજ રોજ ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોવાને લીધે સ્વસ્થ તળાજાએ બંધ પડ્યું છે અને અમે એક સેવાનું કાર્ય ચાલુ કર્યું છે. દરેક વ્યક્તિ, દરેક નાગરિકને ફ્રીમાં ચા પીવડાવી છે, બિસ્કિટ ખવડાવી છે અને ભગવાન શ્રી રામનો આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ઉત્સવ અમે આવી રીતે ઉજવી રહ્યા છીએ.